તો હોલિકા દહન સાથે વર્ષના વર્તારા મેળવવાની પણ વિશેષ પરંપરા રહેલી છે. પંચમહાલના છારિયા ગામના લોકો હોલિકા દહન સાથે આગામી સિઝનની જાણકારી મેળવે છે. હોલિકા દહન પૂર્વે એક માટીનો ઘડો હોળી પ્રગટાવવાની જગ્યાએ ખાડો કરીને મૂકવામાં આવે છે, જે ઘડામાં માટીના ચાર લાડુ મૂકવામાં આવે છે, જે બાદ લાકડા ગોઠવી હોલિકા દહન કરવામાં આવે છે. બીજા દિવસે ગ્રામજનો લાડવાની અસર ઉપરથી ઋતુઓના વર્તારા મેળવે છે.
પાવાગઢ હોળી બાળ્યા પછી ગામડામાં અમે બાળીએ છીએ અને ધામધુમાથી ઉજવીએ છીએ અને ખાડો ગોળી અને 5 લાડવા મૂકીએ છીએ. વરસાદનું એનું ઋતુ જોઈએ છીએ અમે.
ગામમાંથી લાકડા ભેગા એકઠી કર્યા અને ગામમાં હોળી માતાએ જે ભેગા થઈને ખાડો ગોદી અને જે 5 લાડવા મૂકી અને ગાગર મૂકી અને મુથી હોળી પ્રગટાવીને આ ધામધૂમથી ઉજવીને બીજે દિવસ પાછા ગામના વડીલો, અનુભવી લોકો બધા ભેગા થઈને અને એ લાડવાનો અખાતરા કરે કે પહેલાં જેઠ મહિનામાં કેટલો વરસાદ પડશે, અષાઢમાં કેટલો પડશે, શ્રાવણમાં કેટલો પડશે અને ભાદરવામાં કેટલો પડશે, એનો અનુભવ કરે છે.
11 વાગે અમે હોળી પ્રગટાવીએ છીએ. એની બાદ પછી સવારમાં બધી ઠંડી કરીએ. ઠંડી કરી ગામ લોકો બધા ભેગા થઈ એના લાડુ મૂકેલા હોય, માટીના બનાવેલા હોય, એના પરથી વરસાદનું આખા વર્ષનું અમારું ડાયાઓ બધા ગણીને કહેતા હોય કે આ વર્ષ કયો, આ મહિનો કયો વરસાદી છે કે નથી છે, એના પરથી નિરીક્ષણ કરીને અમારું આખું બધા ભેગા થઈને એકત્ર કરીને અમારી સમાજ રીતે આ પરંપરા ચલાવીએ છીએ.
તો હોળીનો તહેવાર મનાવવા શ્રમિકોએ વતનની વાટ પકડી છે, ત્યારે લોકોને વતન પહોંચાડવા માટે એસટી દ્વારા પણ આગોતરું આયોજન કરાયું.
અને અત્યારે હું મારા વતન જઈ રહ્યો છું. મારું ગામ છે, મારું દેવગઢ બારિયા છે. દેવગઢ બારિયાથી 10 કિલોમીટર મારું ગામ છે. ત્યાંથી હોળી મનાવવા જઈ રહ્યો છું અને અત્યારે હોળીનો બહુ માહોલ છે અને સરકારે બહુ સારી સુવિધા કરી છે.
ahmedabad થી ઘરે જઈ રહ્યો છું. હોળીનો તહેવાર છે. ahmedabad થી અત્યારે ગોધરા હાલ હું છું અને અહીંયાથી બસ એસટીમાં જવાનું સંજેલી. હોળીનો તહેવાર છે એટલે મારા ઘર પરિવાર સાથે હું તહેવાર મનાવવા જાઉં છું.
વધારાની બસોનું આયોજન કરી તેઓના વતન સુધી પહોંચાડવા માટે 5થી 10 10 10 બસોનું આયોજન અમે કરી અને ડેપો મેનેજરશ્રીઓને સૂચના આપી મુસાફરોને તેઓના વતન સુધી પહોંચાડવાનું આયોજન ગોઠવવામાં આવ્યું છે.
તો મોંઘવારીના પ્રતાપે રંગોના તહેવાર હોળીનો રંગ ફીકો પડી રહ્યો છે. યાત્રાધામ અંબાજીના બજારોમાં લોકોની ભીડ તો છે, પણ ખરીદી નથી થતી.
જાણે કે 75 રૂપિયામાં આપણને આપે તો અમારે 100 રૂપિયામાં કોણ ખરીદે? આપણા ગરીબોનો મરો છે બહુ.
પણ જે રોજ લાઈને ખાવાવાળા માણસો છે ને એમને બહુ મરસે, એ આપણે હોળી બી નહીં કરી શકતા સારી રીતે, કોઈ બી સારા તહેવાર કરી નહીં શકતા. મોંઘવારી બહુ સખત વધી ગઈ છે. 2 દાડા બાકી છે. મને ખુદને ટેન્શન આવી ગયું છે. માલ એટલો ભરાઈ નાખ્યો છે, અમને ખુદને ટેન્શન આવી ગયું છે. હવે વેચો તો વેચો કઈ દે વેચો.
દર વર્ષે અમારે એમ ગરાગી સારી રહે છે. ગઈ સાલ ગરાગી સારી હતી, પણ આ સાલ ગરાગી ખુલી નથી. અમે વેરાયટી લાવ્યા છીએ, પણ આ વખત હોળી ધૂળેટીની ગરાગી, કાલે હોળી છે, પરમ દાડે ધૂળેટી છે, ગરાગી ચાલે એવી શક્યતા છે.
તો હોળીના તહેવારને લઈને તંત્ર પણ સજ્જ બન્યું છે. લોકો તહેવાર સારી રીતે મનાવી શકે અને તેમની સુરક્ષાનું પણ ધ્યાન રાખી શકાય તે માટે 108 ઇમરજન્સી સેવા દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યું છે.
આ વખતે આપણે જો 2025ની હોળી અને ધૂળેટીના પર્વની વાત કરીએ તો અમારી જે સમગ્ર રાજ્યમાં 838 જેટલી રોડ એમ્બ્યુલન્સ છે, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ મળીને 841 જેટલી એમ્બ્યુલન્સનો કાફલો સંપૂર્ણ રીતે કાર્યરત રહે એવી વ્યવસ્થાઓ અમે અગાઉથી જ કરેલી છે.
તો હોળી ધૂળેટી પૂર્વે નબીરાઓના સ્ટંટના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. સુરતમાં નબીરાઓના કારમાં સ્ટંટના વિડીયો વાયરલ. સુરત પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા અસામાજિક તત્વો પોતાનો અને બીજાના જીવને જોખમમાં મૂકતા યુવકો જોવા મળી રહ્યા છે. તો ધૂળેટી પૂર્વે નબીરાઓના સ્ટંટનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સુરતમાં અવારનવાર આ પ્રકારના વિડીયો સામે આવતા હોય છે, જેમાં નબીરાઓ સ્ટન્ટ કરતા હોય, પરંતુ રસ્તા પર સ્ટન્ટ શું કરી રહી છે પોલીસ? ahmedabad માં હિટ એન્ડ રનમાં એકનું મોત નીપજ્યું. થલતેજ મેટ્રો બ્રિજ નીચે થયો હતો અકસ્માત. અજાણ્યો ટ્રક ચાલક રિક્ષાને ટક્કર મારીને ફરાર. રિક્ષામાં બેઠેલા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ટ્રાફિક પોલીસે ફરિયાદ દાખલ કરીને તપાસ શરૂ કરી છે. તો થલતેજ મેટ્રો બ્રિજ નીચે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એકનું મોત નીપજ્યું છે. સમાચારમાં આગળ વાત કરીશું અંધશ્રદ્ધામાં બલિ. તો છોટાઉદેપુર જિલ્લાના પાણેજ ગામે બાળકીની હત્યા મામલે વિજ્ઞાન જાથાની ટીમે ગામની મુલાકાત લીધી. સાથે જ વિડીયોના આધારે નરબલીની પુષ્ટિ મળતી હોવાની વાત પણ કરી. વિજ્ઞાન જાથાના મતે આરોપીએ કોઈના કહેવાથી અને પ્રલોભનથી હત્યા કરી હોય તેવું લાગી રહ્યું છે. હત્યામાં તાંત્રિક વિધિના જાણકારની મદદથી કરી હોય તેવું પણ લાગી રહ્યું છે. વિજ્ઞાન જાથા હવે જિલ્લામાં આવા ભુવાઓ સામે મોરચો માંડી રહી છે.
તંત્ર વિદ્યાની પુષ્ટિ પ્રમાણે માતાજીનો જે મઠ છે તેની પાસેની લાશ રાખવામાં આવી છે તેવો વિડીયો છે. તો એના ઉપરથી એવું લાગે છે કે તંત્રવિદ્યાના સહારાની અંદર ક્યાંક ને ક્યાંક આવો તંત્રવિદ્યામાં પોતે માનતા હોય અથવા કોઈ એને કોઈ બીજી હકીકતનું પ્રલોભન આપ્યું હોય તો પણ આવી ઘટના બની શકે છે. એટલે આ ઘટનાની અંદર અંગત અદાવત અને તંત્રવિદ્યા બંને વચ્ચે તાદાત્મ્ય રાખી અને આ બાળકીની હત્યા.